રાજકોટ મહાનગરપાલિકા પર કરોડોનું દેવું. રાજકોટ મહાનગરપાલિકા પર પાણી ચાર્જ પેટે સરકારી રૂપિયા 1307 કરોડનું દેવું ચડી ગયું છે. સૌની સહિત વિવિધ યોજનાઓના પાણી ચાર્જ પેટે ગત નવેમ્બર 2023 સુધીનું 1307 કરોડ દેવું પહોંચ્યું છે. મહાનગરપાલિકાની આખા વર્ષની મહેસૂલી અને મૂડી આવક સરકારને ચૂકવે તો પણ ન ભરાઈ શકે તેટલું પાણીનું દેવું. રાજકોટનો શહેરી વિસ્તાર વધતા પાણીની માંગ દૈનિક 40 કરોડ લીટરને પાર પહોંચી છે, પરંતુ 45 વર્ષોથી મહાનગરપાલિકામાં નવા જળ સ્ત્રોત બન્યા નથી. વિગતવાર જોઈએ તો સૌની યોજનાના 153 કરોડ, નર્મદા નીરના રૂપિયા 770.81 કરોડ, સિંચાઈ વિભાગના રૂપિયા 373.27 કરોડ બાકી છે. અહેવાલ દીપક રાઠોડ.
માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની સરકાર અને ગુજરાતની અંદર ભૂપેન્દ્રભાઈની સરકાર, એટલે કે ડબલ એન્જિનની સરકાર જ્યારે ચાલી રહી છે ત્યારે સૌની યોજના દ્વારા રાજકોટને પાણી પૂરું પાડવા માટેના તેના પ્રયત્ન ખૂબ સફળ રહ્યા છે. રાજકોટની અંદર પાણી દરેક પબ્લિકને મળતું રહે તેના માટે થઈને ભાદર અને ન્યારીમાંથી આ પાણીનો સ્ત્રોત આપણને સમયાંતરે મળતો રહે છે. અને પાણી છે એ તો કુદરતી સંપત્તિ છે, એનો ઉપયોગ પણ જાળવીને કરવો જોઈએ. બીજું કે વિશેષમાં જ્યારે જરૂર પડે ત્યારે સૌની યોજના દ્વારા પત્ર વ્યવહાર દ્વારા અમે સરકાર પાસેથી પાણી મંગાવીએ છીએ અને એ પાણી અમને સમયાંતરે કાપ ન પડે તેના માટે અગાઉથી અમને આપી દેતા હોય છે મહાનગરપાલિકાને, જેથી કરીને પાણીનો કાપ ન રહે. આમ જોઈએ તો રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની આવક જોઈએ તો તેને વેરા વસૂલાત પાસેથી આવક મળતી હોય છે, જે આવક આપણા રાજકોટના વિકાસ પૂરતી સીમિત હોય છે. સૌની યોજના દ્વારા જ્યારે પાણી મંગાવવામાં આવે છે ત્યારે માનનીય મુખ્યમંત્રીશ્રીને પણ સરકારશ્રીને વખતો વખત બિલ મૂકીએ છીએ અને ફરીથી પણ પાછું આ બાબતમાં અમે રજૂઆત કરશું કે જેથી કરીને આ બિલ બાબતમાં ફરી રજૂઆત કરવામાં આવશે કે આ બિલ માફીની અમને તક મળે. 13,000 કરોડ ઉપરનું જે બિલ છે તે બિલ માફી માટેના અમે પ્રયાસ કરીશું કે જેથી કરીને કોર્પોરેશનની મર્યાદિત આવકની અંદર આ વિકાસમાં પણ કામ થઈ શકે અને સારો એવો ડેવલપ પણ રાજકોટનો આ બાબતમાં થઈ શકે, તેના માટે પુનઃ વિચારણા કરી અને મુખ્યમંત્રીશ્રીને પત્ર.